Surat ગ્રામ્ય વિસ્તારનું એપિસેન્ટર બનતું જાય છે. એક ગુના પરથી પર્દાફાશ કરો ત્યાં બીજો ગુનો દાખલ થઈ જાય છે. કામરેજ પોલીસે ફાર્મ હાઉસમાં દેહ વેપારનો પર્દાફાશ કર્યો છે. કામરેજ તાલુકાના સીમાડી ગામમાં સીમમાં આવેલા કર્મા ફાર્મ હાઉસમાં દેહ વેપારનો ધંધો કેટલા સમયથી ચાલી રહ્યો છે. મિત હરિયાણી નામનો યુવાન થાઈ મહિલા લાવી ફાર્મ હાઉસમાં દેહ વેપાર કરાવવાનો ધંધો કરાવે છે એની બાતમી મળતા કામરેજ પોલીસે રેડ કરી હતી. કર્મા ફાર્મ હાઉસમાં રેડ કરાતા કામરેજ પોલીસે 5 થાઈ મહિલા, 2 મજૂર, 3 ગ્રાહક મળી 4.38 લાખનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી કરાતા ફફડાટ મચી જવા પામ્યો છે. જોકે મુખ્ય આરોપી મિત હરિયાણીને પોલીસે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે સાંજના સમયે કામરેજ પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમને મળેલ બાતમી અનુસંધાને surat ગ્રામ્ય કામરેજ પોલીસ સ્ટેશને સીમાડી ગામની સીમમાં કર્મા ફાર્મ પર રેડ કરતા એ ફાર્મ પર થાઈલેન્ડથી આવેલ 5 યુવતીઓ મળી આવેલ અને એની સાથે 3 ઈસમો મળી આવેલ, જે ગ્રાહકના સ્વરૂપે હોય એવું પોલીસને પ્રાથમિક રીતે જાણવા મળેલ છે તથા 3 બીજા દલાલો પણ પોલીસને ત્યાં સ્થળ પરથી મળી આવેલ. અને આ કેસમાં જે મુખ્ય સૂત્રધાર જે છેલ્લા 20 દિવસથી આ પ્રવૃત્તિ ચલાવતો હતો એ પણ પોલીસને સ્થળ ઉપરથી મળી આવેલ છે. જેના અનુસંધાને પોલીસે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની કલમ 3, 4, 5 તથા આઈપીસીની કલમ 370 મુજબનો ગુનો દાખલ કરી અને આ ગુનામાં સંડોવાયેલ તમામ લોકોની ધરપકડ કરી છે અને આગળની તપાસ જે છે એ કામરેજ પોલીસ ચલાવી રહી છે.
Suresh Rathod, HindTV news, Kamrej.